દરિયાનું તરતું સોનું તરીકે જાણીતી વ્હેલ માછલીની ઉલટી સાથે SOGએ એક ઈસમની ધરપકડ કરી છે. 5.72 કરોડના એમ્બરગ્રીસના મુદ્દામાલ સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે. ભાવનગરનો એક ઈસમ વ્હેલ માછલીની ઉલટીને લઈને વરાછા વિસ્તારમાં વેચાણ માટે ફરી રહ્યો હતો. વરાછાના હીરાબાગ સર્કલ ખાતેથી SOGએ વિપુલ બામણીયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દરિયાનું તરતું સોનું તરીકે જાણીતી વ્હેલ માછલીની ઉલટી સાથે SOGએ એક ઈસમની ધરપકડ કરી છે. 5.72 કરોડના એમ્બરગ્રીસના મુદ્દામાલ સાથે એક ઈસમની ધરપકડ કરવામાં આવી છે. આ ભાવનગરનો એક ઈસમ વ્હેલ મછલીની ઉલટીને લઈને વરાછા વિસ્તારમાં વેચાણ કરવા માટે ફરી રહ્યો હતો. વરાછાના હીરાબાગ સર્કલ ખાતેથી SOG વિપુલ બામણીયાની ધરપકડ કરી વિપુલ પાસેથી પ્લાસ્ટિકની બેગની અંદર 5720 કિલોગ્રામ વ્હેલ માછલીની ઉલટી જપ્ત કરી. વ્હેલ માછલીથી લઈને ઉલટીની કિંમત 5 કરોડ 72 લાખ રૂપિયા થાય છે. થોડા દિવસો પહેલા ભાવનગર દરિયા કિનારેથી તેના વ્હેલ માછલીની ઉલટી મળી હતી. ત્યારબાદ તે ભાવનગરમાં અલગ અલગ જગ્યાએ ઉલટીનું વેચાણ કરવા માટે ફરતો હતો. SOG દ્વારા આરોપીને ગુજરાત ફોરેસ્ટ વિભાગને સોંપવામાં આવ્યો છે અને ઘણી વખત લોકો વ્હેલ માછલીની ઉલટી મેળવવા તેનો શિકાર કરતા હોય છે. આ કારણે વ્હેલ માછલીની સંખ્યા ઓછી થવાને કારણે તેને પ્રતિબંધિત જાહેર કરવામાં આવી છે. આરોપી વિપુલ ખેડૂતે અને એન્ટિક વસ્તુનો જાણકાર છે અને એમ્બરગ્રીસ શું છે? તે સ્પર્મ વ્હેલના પાચન તંત્રમાંથી ઉત્પન્ન થતો મીણ જેવો પદાર્થ છે, જે દરિયા કિનારાથી અથવા દરિયામાં તરતો મળી આવે છે. શરૂઆતમાં તેની દુર્ગંધ આવતી હોય છે, પરંતુ સમય જતાં તે મીઠી સુગંધમાં ફેરવાઈ જાય છે. તેનો ઉપયોગ પરફ્યુમ ઉદ્યોગમાં ફ્લેક્સાટિવ તરીકે થાય છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં બહુ વધારે હોવાથી તેને ફ્લોટિંગ ગોલ્ડ તરીકે ઓળખવામાં આવે છે. ભારત સહિત ઘણા દેશોમાં સદર વેપાર ગેરકાયદેસર, જેથી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ ગુનો દાખલ કરવામાં આવે છે.
આરોપી ઝડપી પાડવામાં આવ્યા છે, શું છે વિગત?
SOGએ દરિયામાં તરતું સોનું તરીકે ઓળખાતું અતિ દુર્લભ અને કિંમતી એમ્બર ગ્રીસ, કે જેને સ્પર્મ વેલ માછલીની ઉલટી પણ કહેવામાં આવે છે, તેવું 5.720 કિલોગ્રામ ઝડપી પાડ્યો છે, જેની કિંમત આંતરરાષ્ટ્રીય બજારમાં 5 કરોડ 72 લાખ રૂપિયા થાય છે. અને એક વ્યક્તિ જે છે એને પણ પકડેલ છે, એનું નામ છે વિપુલભાઈ ભૂપતભાઈ બામણિયા. પોતે બડબડિયા ગામ ભાવનગરનો છે અને તે ભાવનગરના દરિયા કિનારેથી એને આ જે છે એ એમ્બર ગ્રીસ છે એ મળી આવેલું અને પોતે અહીંયા જે છે ગ્રાહકની શોધમાં આવેલો. તે દરમિયાનમાં એક બાતમીદાર દ્વારા બાતમી મળતા SOG આ કાર્યવાહી કરેલ છે.
સર, કિંમત કેટલી છે? સુરતમાં ક્યાં વેચવા માટે આવેલો હતો?
સુરતની અંદર આની કિંમત 5 કરોડ 72 લાખ જેટલી થાય છે અને સુરતમાં તે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ SOGએ તેને ઝડપી પાડેલો છે.
સાહેબ, કઈ કઈ જગ્યાએ વસ્તુઓ કામમાં આવે છે?
આ જે એમ્બર ગ્રીસ છે એ સ્પર્મ વેલ એક જે દુર્લભ વેલ માછલી છે અને એ જે દુર્લભ વેલ માછલી છે એને ભારતીય સરકારે એ જે આજે માછલીની ઉલટી જે એમ્બરગ્રીસ છે એને બેન કરેલી છે અને બેન એટલા માટે કરવામાં આવેલ છે કે સ્પર્મ વેલની સંખ્યા દિન પ્રતિદિન ઘટતી જાય છે, તો ઘણી વખત લોકો ઊંચા કિંમતના કારણે આવી વેલ માછલીનો શિકાર કરતા હોય છે અને પછી આ જે છે એમ્બરગ્રીસ મેળવતા હોય છે. એટલે એને દુર્લભ હોવાને કારણે, એને બેન કરેલી હોવાના કારણે જે છે એને ઝડપી પાડેલ છે.
સર, કિંમત શું છે અને આરોપી શું કરે છે, બેકગ્રાઉન્ડ શું છે?
આ કિંમત છે ને 1 કિલોગ્રામની 1 કરોડ જેટલી થાય છે અને આરોપીનું બેકગ્રાઉન્ડ એ છે કે પોતે જે છે એ છૂટક મજૂરી કામ ને ખેત મજૂરી કરે છે, પરંતુ તે એન્ટિક વસ્તુઓનો જાણકાર હોવાને કારણે ભાવનગરના દરિયા કિનારે આ પદાર્થ મળી આવ્યો તો એને ગ્રાહકની શોધમાં અહીં આવેલો.
સર, અગાઉ કોઈ વાર પકડાયેલો છે આરોપી?
અત્યાર સુધીમાં એનો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાયો નથી, પરંતુ પૂછપરછ દરમિયાનમાં જો જાણ થશે તો આપને જણાવવામાં આવશે.
સુરતમાં કોઈ સંપર્કમાં હતો જ્યારે?
અત્યારે તો એ પોતે ગ્રાહકની શોધમાં હતો અને એ દરમિયાનમાં જ કોઈએ અમને બાતમી આપીને અમે એને પકડી લીધેલો છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.